તો હેલો YouTube family, તો ફરી સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે હું આવી ગયો છું તાલાળા તાલુકાના ભુલેશ્વર મહાદેવે. તો તમે આ ભુલેશ્વર મહાદેવનો કુદરતી વાતાવરણમાં નજારો જોઈ શકો છો. તો આ સામેની તરફ ભુલેશ્વર મહાદેવનું મંદિર છે, તો આપણે ત્યાં જઈએ. તો આપણે પહેલા દર્શન કરી લઈએ. તો અયોધ્યા ધામ, રામ ભગવાન પણ અહીંયા બિરાજમાન છે અને એમની બાજુમાં હનુમાન દાદાનું પણ મંદિર છે. ત્યાર પછી ખોડિયાર માતાજીની મૂર્તિ છે. તો હવે આપણે જઈએ ભુલેશ્વર મહાદેવ, જે નદીના કાંઠે આવેલું છે. તો મિત્રો, આ સામેની તરફ નદી જાય છે અને આ બાજુ ભુલેશ્વર મહાદેવ બિરાજમાન છે. તો કેવો લાગ્યો અહીંનો નજારો કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખી નાખજો. તો ચાલો આપણે દર્શન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ છે અહીં ભુલેશ્વર મહાદેવના પૂજારી બાપુ. તો આપણે તેમનો પરિચય લઈએ અને અહીંયા એ કેટલા વર્ષથી સેવા આપે છે એ આપણે જાણીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ બાપુ પાસે. તો આપણે દર્શન કરી લીધા છે ભુલેશ્વર મહાદેવના. તો આપણે થોડો ઘણો બાપુ પાસેથી પરિચય લઈએ.
તો આપણે આ ભુલેશ્વર મહાદેવના બાપુ છે. તો બાપુ, તમે અહીંયા કેટલા વર્ષથી સેવા આપો છો?
હા, જય શ્રી રામ. મારું નામ કમલાસણ ફલાદી છે અને હું અહીંયા છેલ્લા 42 વર્ષથી રહું છું. અને અહીંયા 42 વર્ષ પહેલાં હું જ્યારે આવ્યા ત્યારે એક જગ્યાએ ત્રણ વસ્તુના દર્શન થતા નથી. એક તો શિવજી સ્વયંભૂ અને બીજો એની બાજુમાં ઉમરો છે. ઉમરા અને નદીનો ઉદ્ગમ સ્થાન જ્યાંથી પ્રારંભ થઈ છે, એટલા માટે સ્વયંભૂ ગંગા છે અને સ્વયંભૂ શિવજી છે. આ જગ્યા વિશ્વામિત્ર ઋષિની તપોભૂમિ છે. એ વિશ્વામિત્ર ઋષિ થઈ ગયા પહેલાં રાજઋષિ હતા, એને બ્રહ્મઋષિ થવા માટે એને આ પૃથ્વીનું સંશોધન કર્યું અને આ જગ્યા ઉપર આવ્યા તો એ શાંતિપ્રદ જગ્યા હતી જ્યાં શાંતિ મળે, તો એને આવીને અહીંયા તપસ્યા કરી. પછી તપસ્યા કરતાં કરતાં એને મનમાં વિચાર આવ્યો કે મારે હું તપસ્યા કરું છું પણ સાક્ષીમાં કોણ, કયા દેવતાને રાખું? તો એના પછી નક્કી કર્યો કે દેવોમાં દેવ મહાદેવ, અને મહાદેવનો સંકલ્પ કર્યો. મહાદેવ પ્રાગટ થયા. એને પછી કીધું કે લિંગ સ્વરૂપે આપ બિરાજમાન થાઓ, હું અહીંયા તપસ્યા કરવા માંગુ છું. રાજ ઋષિની પદવી પ્રાપ્ત છે, અત્યારે હું બ્રહ્મઋષિ થવા માંગુ છું. તો એ આ જગ્યા ઉપર તપસ્યા કરીને બ્રહ્મઋષિની પદવી પ્રાપ્ત કરી છે. આ જગ્યા સંકલ્પ સિદ્ધ છે. ઘણા વ્યક્તિઓ મંગળવારને દિવસે કેટલી કેટલી માનતાઓ લઈને ક્યાં ક્યાંથી માણસો આવે છે. ઘણા વ્યક્તિઓ તો સુરતથી આવે છે, એ લોકો ત્યાંથી બેસી જાય ને અહીંયા ઘણા જો સુરતથી ઉતરે, અહીંયા નાહી ધોઈને માનતાઓ પૂરી કરે છે. બિલખા છે, કેટલા કેટલા છેટાથી માણસો આવે છે અને એની મનોકામના પૂરી પણ થાય છે. કેમ કે એ સંકલ્પ સિદ્ધ જગ્યા છે. અહીંયા સાક્ષાત ભુલેશ્વર દાદા બેઠા છે અને આ જગ્યાનો નિયમ છે કે ભોજન ઓર ભજન અને સેવા એ ત્રિવેણી સંગમ અહીંયા ચાલે છે. વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલે છે. આ ડોલો છે તમારી સામે. આ ડોલો મેં એક મેં બૂંદી, એક મેં ગાંઠિયા 12 મહિના જ્યારથી કોરોના વાયરસ થયો, કોરોનાની અંદરમાં આપણે ભુલેશ્વર મહાદેવની જગ્યામાંથી અહીંયા પરપ્રાંતિ 1200 માણસો બિચારા બેઠેલા હતા. તો એ 1200 માણસોને ખવડાવવા માટેનો કાયમ અમે અહીંયાથી જતા હતા. 47 દિવસ એ લોકોને ખવડાવ્યા. અને અહીંયા તો દર વર્ષે સપ્તાહ થાય છે, તો અહીંયા 32 સપ્તાહ થઈ ચૂકી છે અને 40 તુલસી વિવાહ થઈ ચૂક્યા છે દર વર્ષે ગુરુ પૂનમને દિવસે. તો અહીંયા ભોજન ઓર ભજન અને સેવા એ જ બસ ચાલે છે. અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે ભુલેશ્વર દાદા બસ આમ જ સેવા ચાલતી રહે અને બસ આનંદ લેતા રહે માણસોને. કેમ કે આજે જે શાંતિ પ્રાપ્ત થાય છે વ્યક્તિને એ ભોજનથી જ તૃપ્તિ થાય છે, બાકી કોઈથી શાંતિ થતી નથી. તો અહીંયા ભોજન મહત્વનું છે. અને પંજાબ પણ અમે ગયા હતા. આપણા જે પંજાબ છે, પંજાબમાં અહીંયાથી 22 ખાંડી, અહીંયાથી 16 ખાંડીનો પકવાન અને 6 ખાંડીની ગાંઠિયા એ બનાવીને અમે ત્યાં પણ ગયા હતા. અને ત્યાં જઈને જે બિચારા પૂરગ્રસ્ત માણસો હતા, જે પાણીમાં તણાઈ ગયા હતા, એનો બધુંય એના 7 ગામમાં અમે બધાને ખવડાવી પીવડાવીને આવ્યા છું. તો બસ અહીંયા ભોજનનું જ મહત્વ છે. દર વર્ષે અહીંયા 10 વાર આ જે ગરીબ પરિવારની જે દીકરીઓ છે એમના દર વર્ષે લગ્ન થાય છે. જેમ કે અત્યારે તુલસી વિવાહ પછી 3 લગ્ન થઈ ચૂકી છે અત્યાર સુધી. તો એ બહુ સત્કાર્ય બેટા ચાલ્યા કરે છે. ભગવાનને પ્રાર્થના કરું કે અમે ચાલ્યા કરે અને અમે સાધુ છે એ પરમાર્થ કરીએ છીએ. જય શ્રી રામ.
તો બાપુનું કહેવું એવું છે કે અહીંયા દર વર્ષે તુલસી વિવાહ થાય છે, સમૂહ લગ્ન થાય છે અને જે તે સમયમાં પંજાબમાં પાણી વહેવાથી કોઈ પણના ઘરને તણાઈ ગયા છે તો તેમને અહીંથી પ્રસાદી રૂપી ભોજન પણ આપવામાં આવ્યું છે. અને આ બે ડોલ દેખાય છે, એમાં બુંદી ગાંઠિયા છે. કોઈ પણ શ્રદ્ધાળુ આવે છે તો તેમને બુંદી ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે. તો આ એક અહીંયા આવવાલાયક સ્થળ છે, તમે પણ આવો. અને અહીંયા એક શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં જે પણ તમે મનોકામના રાખો છો તે પૂર્ણ થાય છે. બાપુનું કહેવું એવું છે. તો હવે મળીશું આગલા વ્લોગમાં. તો મારો વ્લોગ સારો લાગ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, જેથી બનીને તમને મારા નવા વ્લોગ સૌથી પહેલાં મળે. તો હવે મળીશું આગલા વ્લોગમાં. તો બધાને મારા તરફથી જય ભૂલેશ્વર મહાદેવ.